Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે અમારે બાબરા જવાનું છે અને કાલે પાછા લગ્ન છે. અમારા માસિયા બેન છે એની ભાણકીના, એટલે થોડીક ખરીદી કરવા જવાનું છે. અમારે સુરતીબેનને કાનૂને કાનૂન કડલી લેવાની છે. કાનૂન દાંત કાઢે છે, જો અચ્છે છે. હાલો, તૈયાર થઈ જાઓ. હાલો, ખુશીમાં છે, કઈ કઈ કામ કરે છે. જો ફટકી બધું કામ થવા મળ્યું જો, એટલે આવું બધું છે. તો મિત્રો, વીડિયો બન્યા રહેજો. અને સુરતીબેન ક્યાં ગયા? હાલો, તૈયાર થઈ ગયા તો હાલો હાલો. હવે તમારે હાટું શું લેવું છે?
મારે છે ફાઉન્ડેશન લેવું છે અને ચપ્પલ, લેગીસ અને બીજું ઓલું લબડ અને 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 ઓલો બ્રશ.
એટલું બધું લેવાનું છે. હાલો, હવે બાબરા જઈ. ફાઇનલી મિત્રો, બાબરાથી આવ્યા. કાનુ, કાનુ, સુરતીબેન, સુરતીબેન કેમ દેખાતા નહીં? અને કાનુ હાટું કડેલી લીધી છે અનંતા જ્વેલર માંથી.
ના કાપડ ક્યાં?
દીકુબેને પહેરી. જો જો,
મમ્મી આટલું લીધો.
આવી કડેલી લીધી છે કાનુ હાટું.
હું થાકી ગઈ છું હું તો બાપા.
આ ત્રણ હજારની મેકઅપ લઈ આવ્યા.
કલર ક્યાંક લાગે.
મેકઅપ નથી, આ છે ને ફાઉન્ડેશન,
આ પ્રોડક્ટ હું ફાઉન્ડેશન લીધું.
આ બ્રશ.
હા,
એ હું
મામા કઈ હાલ ના.
મોટા હારા થોડા.
આમાં મૂકી દઈ. હાલ્યો તમારી કાનું કડેલી
મામા
મસ્તીની છે.
જો
મેકઅપ લીધો,
છે ને બેબી ક્રીમ
બેબી ક્રીમ લીધી,
એટલે ફાઉન્ડેશન.
કાનું હાસુ સાંડલા લીધા.
આ કેટલા ની લીધી?
પછી લગ્ન છે તે
મામી હાટું કોણ લીધું?
આ કોન લીધો,
ઘરે બનાવેલો છો મામા, બનાવેલો આમ.
પાવડર ડબ્બો,
જો
હા, સાંભળી લીધી ગાવાનું અને ઉલટી જવું થતું ગળે ગળી અને પી ગઈ.
આ લેવું ઉઠીને બધા.
ડ્રેસ લીધો. ડ્રેસ ગડુબેન હાટુ ડ્રેસ લીધો.
કડવેન હાટું ડ્રેસ લીધો.
હા લ્યો,
સારું
આમાં
દીકુબેન હાટુ ફેશન ના સંપલ લીધા. આ લેગીજ લીધી જો ત્રણ.
સારું કર્યું, ભલે લીધી.
બે લેવડાઈ માં.
લેગીસ મિત્રો, અત્યારે ત્રણ વાગ્યા છે ને હું કાનુ બપોરા કરવા બેઠા છીએ. આજ બહુ મોડું થઈ ગયું, ખરીદી કરી બહુ જાજી કા કાનુ, અને આપણે ત્યાં ખાધું તું કા, અને બહુ મજા આવી કા ફરવાની બાબરા. હાલો મિત્રો, ચાર વાગી ગયા છીએ, રાખ ખાઈ છીએ, આટલી ધોઈ નાખી, આટલી તરખ લીધી કિલો એક. તો ચાલો મિત્રો, સૌ ખાવા. તો બાપુજી તરખ ખાઈ રહ્યા છે, બતાવી બતાવી રહ્યા છે. હા, કાન આવી. ચાલો મિત્રો, અત્યારે સાંજના છ જેવો ટાઈમ થઈ ગયો છે ને ચા પાણી પી લીધા છે ને કાનું પણ જો શું કાનું કરશે, વાળવા મળી છે ખાય કા. મિત્રો, દૂધ લઈને વી આવ્યા અને બાપુજી હાટું આ બાકસનું બસલું આણ્યું છે, દૂધ લઈ લ્યો.
નહીં જોતું.
ન જોતું કાનૂન દઈ દો. કાનાલ દવા પી લ્યો. આવડો આ આવડો આ.
હા, ઈ આ બાકસ આખું ભરેલું આવતું.
હાલો મિત્રો, કાયમની જેમ કાનૂએ ચા બનાવી દીધો છે, તો ચાલો મિત્રો સૌ ચા પીવા. એ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને કાલે તો લગ્નમાં જવાનું છે, એટલે કાલનો બ્લોગ પણ જોતા રહેજો કાયમ. જય માતાજી, જય જીવન. મિત્રો, આજે લગ્નમાં જવાનું છે, અમારા માસી બેનની છોકરીના લગ્ન છે ને બધા કાનું જો તૈયાર થાય છે, જો કાનું તૈયાર થઈ ગઈ, દીકુબેન તૈયાર થાય છે, સુરતીબેન તૈયાર થઈ ગયા. હાલો સુરતીબેન તૈયાર થઈ ગયા.
બહુ ઘાટી.
હવે આ બાજુ માં તૈયાર થઈ ગયા, જો બધા તૈયાર થઈ ગયા. ગડુબેન હોતા તાર નથી આવવું? હે નથી આવવું? ગડુબેન કહે છે નથી આવવું. મારે સુરતીબેન જાઓ. હાલો હવે હાલો, દસ વાગ્યા મિત્રો, દસ વાગી ગયા, જાન આવી નથી હજી. ચાલો હવે જાનમાં જઈ.
હાલો,
હવે ઈ ફોટા નથી પાડવા ભાઈ આપણે.
અમારા હગા છે કહું.
હગા હગા મોટા લઈ લે ને. અને હજુ ભેગું કરીને માં આણવાનું થતા ચાલુ કરે. શું છે?
હમ
તો હાલ હું જાઉં છું સ્કૂલ હવે.
હાલો મિત્રો, ખાઈ પીને વી આવ્યા. હવે માવો ખાધો અને કાનૂની ત્યાં જાનમાં છે. હવે આરામ કરી લઈ, વળી પાછા જાવું જાનમાં, જાન ઓળાવવા. હાલો મિત્રો, કાયમની જેમ દૂધ લઈ આવી અને પછી વાળું પાણી કરી લઈએ. અને આ માંડવિયા કેમ હે જીનુબેન
બધા માંડવ્યા છે.
ગયા હતા ને માંડવા?
માંડવામાં ગયા હતા.
જીનુબેન ને બધા ગયા હતા.
કાનુ અહીંયા સોખા મૂકે છે. કાનુ સોખા મૂકે. દૂધ લઈને મિત્રો વી આવ્યા. હવે આપણે કાનુને ગોતવી. કાનુ અહીંયા છે, ક્યારનો હાથ કરતો હતો. કાનુ જીવન બાપાના પગે લાગે છે ને અગરબત્તી કરે છે. અગરબત્તી કરીશ કાનુ એ. હાલો કાનુ, દવા પી લી. કાનુ પગે લાગી લ્યો. હાલ્યો, એને જ મેલો, દવા પી લ્યો ને મોડું થાય.
મને ખબર છે. મેં કહું ખરા.
હાલો, કાનુ આવશે આગળ આવે જ છે મારી ભાઈ. હાલો મિત્રો, પાણી આવ્યું છે. કાનુ મોટર ચાલુ કરી દીધી છે. આ દસ પંદર દિવસથી પાણી આવ્યું જ નહોતું, પાણી આવી ગયું છે એટલે સારું છે. બધું ખાલી. હાલો કાનુ, હાલો ખાઈ લે. હાલો, બાપુજીની ખાય છે, માની ખાય.